નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સરદારનો અવાજ. છોટાઉદેપુરના બહાદુર વીરપુત્ર દિનેશભાઈ રાઠવાનું વાજતે ગાજતે સ્વાગત. આર્મીમાંથી નિવૃત્ત થયા બાદ વતન પરત ફરતા આદિવાસી સમાજે આપ્યું ઉષ્માભર્યું આવકાર. છોટાઉદેપુર જિલ્લાના ગુંદિયા મહુડા ગામના વતની અને ભારતીય સેનાના 17 વર્ષથી વધુ સમય સુધી ફરજ બજાવનારા ગલવાનના બલવાન વીર જવાન દિનેશભાઈ ગોવિંદભાઈ રાઠવા તારીખ 31/7/2025ના રોજ સેનામાંથી ગૌરવપૂર્વક નિવૃત્ત થયા છે. દિનેશભાઈ રાઠવા તારીખ 30/3/2008ના રોજ ભારતીય સેના સાથે જોડાયા હતા અને તેમને ગલવાન જેવા સંવેદનશીલ વિસ્તારોમાં દેશની રક્ષા માટે પોતાની જવાબદારી નિભાવતા દેશનું તેમજ છોટાઉદેપુર જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. આજ રોજ નિવૃત્તિ પછી વતન પરત ફરતા છોટાઉદેપુર ખાતે આદિવાસી સમાજ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય ગૌરવ સન્માન દિનેશભાઈનું આગમન જોજ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ પાસેથી નાચ ગાન સાથે રેલી દ્વારા ગુંદિયા મહુડા ગામ સુધી યોજાયું હતું. તેમની સેવામાંથી નિવૃત્તિ પ્રસંગે સમગ્ર આદિવાસી સમાજમાં આનંદની લાગણી પ્રસરી છે. એક સાચા બહાદુર સિપાહી તરીકે દિનેશભાઈ રાઠવાએ દેશ સેવા કરી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. સાંભળો રાઠવા દિનેશભાઈ શું કહે છે.
દિનેશભાઈ, ગામ ગુંદિયામોડા. મેં IndianArmy 2008 મેં જોઈન કરી અને દેશના અનેક રાજ્યમાં વિવિધ જગ્યા પર સેવા બજાવી અને મેં 17 વર્ષ 4 મહિના કરીને રિટાયર થયો છું. હરેક ક્ષેત્રમાં મેં અનેક અનેક જગ્યા પર સેવા કરીને આવી છું અને જે પણ મારા મિત્રો જે પણ સ્વાગત પર આવ્યા છે, એના માટે મેં ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો સરદારનો અવાજ સાથે.